રંગીલા યુવા ગ્રુપ દ્વારા રંગીલેશ્વર મહાદેવ, હસનવાડી શેરી નંબર બે ખાતે નિઃશુલ્ક ફિઝિયોથેરાપિસ્ટ કેમ્પનું આયોજન. સતત સેવાકીય પ્રવૃત્તિમાં આગળ પડતું રહેતું રંગીલા યુવા ગ્રુપ તેમજ પ્રમુખ શ્રી કાનાભાઈ ડાભી દ્વારા આજરોજ રંગીલા હનુમાન તથા રંગીલેશ્વર મહાદેવ મંદિર ખાતે નિઃશુલ્ક ફિઝિયોથેરાપિસ્ટ કેમ્પ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શરીરના તમામ દુખાવાનું એલોપેથિક દવા વગર ઓલિવ લાઇફ વેલનેસ સેન્ટર હસનવાડી બ્રાન્ચના ચેતનાબેન શાહ, નિરાલીબેન પટેલ તથા આરતીબેન કુમાવત દ્વારા આ કેમ્પમાં નિઃશુલ્ક સારવાર તથા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કેમ્પને સફળ બનાવવા માટે રંગીલા ગ્રુપ પ્રમુખ શ્રી કાનાભાઈ ડાભી તથા દક્ષાબેન વાડોદરિયા, કુસુમબેન બજાણિયા સહિતના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
મારું નામ કાના બદસાભાઈ ડાભી, રંગીલા યુવા ગ્રુપના પ્રમુખ છું. આવા સખત કાર્યક્રમ કરી વર્ષોમાં અંદાજે પચીસ ત્રીસ જેવા કાર્યક્રમની અમારે અહીંયા વણઝાર હોય છે, અ- અલગ અલગ પ્રોગ્રામ હોય છે. આજે સરસ મજાનો તારીખ સિત્યાવીસ ચાર બે હજાર ને પચીસ રવિવારે સર્વ કમરથી માંડીને ગોઠણ દુખાવા, કમરના દુખાવા, હાડકાના કોઈ પણ દુખાવો હોય, સાવ ફ્રી કેમ્પ રાખેલ છે. અમારા ચેતનાબેન શાહ તરફથી આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે અહીંયા અમારે મંદિરે કાંઈ પણ હોય તો કોઈ જાતનો ચાર્જ વગર અહીંયા એક સરસ મજાનો કેમ્પ રાખેલ છે. તો કેમ્પમાં મારી બધાને વિનંતી છે, આવો લાભ લ્યો.
હેલો, મારું નામ શાહ ચેતનાબેન છે. હું રાજકોટથી બિલોંગ કરું છું. હું ઓલિવ લાઈફ કંપનીમાં છેલ્લા ચાર મહિનાથી જોડાયેલી છું. મારું સેન્ટર બોલબાલા માર્ગ, હસનવાડી, પાર્થ સ્કૂલની સામે છે. હું શરીરના કોઈપણ દુખાવા દવા વગર મટાડું છું અને એની સારવાર સેન્ટર ઉપર આપું છું. આજે સત્યાવીસ ચાર બે હજાર પચીસ રવિવાર કાનાભાઈ પ્રમુખના અ, સહયોગથી અને રંગીલા હનુમાનજીના મંદિર પર કેમ્પ આયોજિત કરેલ છે અને અહીંયા પણ હું વિનામૂલ્યે શરીરના કોઈપણ દુખાવાની સારવાર આપું છું.